Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે દુમાડ ચોકડી સમા સાવલી રોડ ખાતે આવેલા રસ્તા રેશામાં આવતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આજરોજ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે પાલિકા દ્વારા માર્કેટ ચાર રસ્તા, મંગળ બજાર, માંડવી, એમજી રોડ, પાણીગેટ જેવા દબાણો દૂર કરવામાં આવતા નથી, ત્યારે સમા સાવલી રોડ ખાતે આવેલ દુમાડ ચોકડી પાસે લાગેલા દબાણોને દૂર કરવા પહોંચી હતી. ત્યારે સ્થાનિક લોકો આ જગ્યા ઉપર 100 વર્ષથી વધુથી ધંધો રોજગાર કરી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા આજે દબાણ હટાવવા માટે પહોંચી હતી, ત્યારે લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. સ્થાનિક લોકોએ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુને પણ રજૂઆત કરવા છતાં યોગ્ય નિકાલ નહીં આવતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર મહિને અહીં વહીવટી ચાર્જ પણ લેવામાં આવે છે અને અહીંના લોકો દ્વારા ધંધો રોજગાર કરીને પોતાનું ગુજારન ચલાવી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા અચાનક જ દબાણ દૂર કરવા આવતા સ્થાનિક લોકોમાં આકરો પડ્યો હતો અને આ જગ્યાને બદલે અમને બીજી જગ્યા આપો, જેથી કરીને અમે ધંધો રોજગાર ચલાવીને અમે અમારું ગુજારન અને અમારા બાળકોને ભણાવી શકીએ. દબાણો દૂર કરવા પહોંચતા પાલિકાના અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ ન આપતા સ્થાનિક કટ.
આ કઈ જગ્યા છે? આ દુમાર ચોકડીને આ વારંદિયા વાય છે. આ માતાજીનું મંદિર ખાતેથી વર્ષોથી ગઈડિયાના ગઈડિયા રહેતા હતા. છપ્પનિયાના કારનો અહીં બધો છે વસેલો, ગઈડિયાનો ગઈડિયો જતો રહ્યો. હવે આ પરજા રહી, હવે પરજા રહી. અમારે બિન આધારી છે, અમે કશું છે નહીં આગળ પાછળ. અને અત્યારે અમે કઈ જઈએ?
છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
100 વર્ષથી રહે છે બધો.
તો આજે અચાનક શું થયું? આ લોકો શું કહેવા લાગ્યા છે?
આ લોકો શું કહે છે કે તોડી નાખો ઘરો, તાત્કાલિક તોડી નાખો, તાત્કાલિક. અમે આ ધંધો 5-10 રૂપિયા કમાઈએ, હજે દૂધ લાવે એટલે પૈસા કમાઈને ખાઈએ છીએ, નકર મજૂરી કરી ખાઈએ છીએ. કોઈ નહીં, જો મારે ધણી નહીં, મારા છોકરાય નહીં, કોઈ નહીં, ખાલી બે હાહુઓ છે, બે છોકરો છે, છોકરો નાનો.
આવું તોડો. હા માસી, આ તોડવાના છે એવું તમને કે જાણ કરી હતી? નોટિસ આપી હતી?
ના, કશું નહીં, અમુ નોટિસ નહીં આવતા, કશું નહીં. દર વર્ષે આવું કરાવે, વરસ થાય ને એટલે અમને આવી રીતે જ કરાવે, ધમકી આપે, પોલીસ લઈ આવે, બધું લઈ લાવીને તાત્કાલિક ખાલી કરો, કાલ અમે જઈએ કઈ? અંતર 100 વર્ષથી રહીએ.
શું નામ તમારું? શું નામ તમારું?
કમળાબેન.
જી, આ કયો વિસ્તાર છે ને આજે શું અહીંયા?
દુમા ચોકડી વાળંદિયા વાવ કહેવાય છે, લીંબચ માતા મંદિરની બાજુમાં. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ, 100 વર્ષ થયા હોય છે. મારો જન્મ બી અહીંયા થયેલો છે. એકદમ જ આ આવીને તોડવા માંડ્યા કે મકાન ખાલી કરો, સામાન તમારો બહાર મૂકી દો. પોલીસ બંદોબસ્ત સાથે આવીને એકદમ જ ખાલી કરવાનું કહી દે છે. અને બૈરાઓ આજે જે છે 4-5 વિધવા બૈરા લોકો જાય ક્યાં? અને આગળ આ દુકાન, નાની નાની દુકાન લારી છે, ચા પાણીનું કરાવીને અને ગુજરાન ચલાવે છે. તો એકદમ જ આવીને આ રીતના કરી નાખે છે. અમારી એક જ માંગ છે કે કંઈક રહેવા કરવાની વ્યવસ્થા આ લોકો જે કરાય એ આપો, ગમે તેમ કરીને આ ચલાવી આવે છે, જાય કઈ એકદમ.
અગાઉ નોટિસ આપવામાં આવી હતી?
અગાઉ 6 મહિના પહેલાં, વર્ષ પહેલાં નોટિસ આપી હતી. એ નોટિસ સાથે અમે એમએલએ ધર્મેન્દ્ર સાહેબ એમની જોડે વાત કરાવીને અમે કીધું હતું, તો ત્યારે અમને મિટિંગ કરીને અમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી અમને કોઈ સ્થાયી જગ્યા રહેવાની ના રહે ત્યાં સુધી તમારે કોઈ ખાલી કરવાની જરૂર નથી. અમારે આગળ વાત થઈ ગયેલી છે.
તો હાલ તમે વાત કરશો ધર્મેન્દ્ર બાપુ, જે અત્યારે ધારાસભ્ય છે.
હા, હમણાં કોલ કર્યો તો અમે વાત થઈ છે, તો સાહેબે કીધું છે કે આગળ હું વાત કરું છું, એટલે કંઈક વાત કરે છે એવું કીધું છે.
આપની શું માંગ છે?
અમારી તો માંગ એક જ છે સાહેબ, કે જે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આ જમીન ઉપર, અહીંયા અમારો જન્મ બી થયો, બધી રીતના આજે વિધવા બૈરા લોકો કંઈ અને જાય ક્યાં? અમારી એક જ માંગ છે કે અમને કંઈક રહેવાસ કરવાની સુવિધા આપો, ન તો અહીંયા કોઈ કરવાનું ના હોય તો અહીંયા અમને રહેવા દો, શાંતિથી રહીએ છીએ, શાંતિથી ખાઈ પીને. કોઈ અડચણરૂપ છે નહીં, હાઈવેથી 100 મીટર દૂર છે અને કોઈ ટ્રાફિક સમસ્યા નથી, બરાબર છે. તો એવું કહીએ કે અહીંયા અમે રહેવા દો, નાની જગ્યા છે, અમે તો રહીએ છીએ, અને કોઈ ડેવલપ ના કરવાના હોય તો અહીંયા રહેવા દે, કાં તો કોઈ સ્થાયી જગ્યા આપી દે અમને. પરમાર પ્રવીણ.